રાજ્યના પાટણ, ગાંધીનગર પર હવે ક્રાઇમની આ ઘટનાનો વધારો થઈ રહ્યો છે. ગાંધીનગરમાં સેક્ટરમાં 28ના બગીચામાં ખૂની લઈને ખેલૈયાઓ છે કે છરીના વડે હુમલો કરવાની ઘટના પ્રકાશમાં આવી છે કે સહેલાઈથી ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં અને સેક્ટર 28ના બગીચામાં ટ્રેનમાં બેસવા મામલે મારામારી થઈ હતી અને જે અન્ય ત્યારે ટ્રેનમાં ડ્રાઈવરે અમદાવાદના બે સહેલાર્થીઓની છરી ઘા માર્યા છે કે અમદાવાદના જુહાપુરા ખાતેની ગાંધીનગર સેક્ટરમાં 28ના બગીચામાં ફરવા માટે આવેલા 16 જેટલા સહેલાણીઓને પૈકી બે ઉપર ઘાતકી હુમલો કર્યો કે અમાનમાં ઇકબાલ શેખ અને હુસેનમાં યાકુબ પઠાણમાં ઘાતકી હુમલાને ટ્રેન દ્વારા કરવામાં આવ્યો છે કે ત્યારે બે વ્યક્તિ ઉપર ટ્રેન ડ્રાઈવરે ઘાતકી હુમલો કર્યો હતો. ત્યારે તાત્કાલિક સારવારમાં અર્થ ઘાયલ વ્યક્તિઓને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને ત્યારે તે વ્યક્તિને અમદાવાદ સારવારમાં સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો છે કે ટ્રેનમાં બેસવાની ધક્કા મૂકીને ટ્રેન ડ્રાઈવરે ટ્રેન ઉપાડી દીધી હતી, જેના કારણે મહિલાનું બાળક નીચે પડી જતા તે મામલે ગરમાળો વધ્યો હતી. ત્યારે આ મારામારી થઈ ગઈ હતી અને ટ્રેનના ડ્રાઈવરે ઉશ્કેરાઈ બે વ્યક્તિને છરીના ઘા મારી દીધા હતા અને ત્યારે આ સમગ્ર ઘટના મામલે સેક્ટર 21 પોલીસે ગુનો નોંધી અને આગળની તપાસ પણ હાથ ધરી છે. Subscribe my channel, like, share.